સાણા ડુંગર, જેને સાણા ગુફાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની સરહદ પર આવેલું એક ઐતિહાસિક અને પુરાતત્વીય સ્થળ છે. આ ડુંગર પર મોમાઈ માતાજીનું મંદિર પણ આવેલું છે, જે સ્થાનિક લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. મોમાઈ માતાજી મંદિરનો ઇતિહાસ અને સ્થાન. સાણા ડુંગર પર આવેલી બાસઠ ગુફાઓમાંથી એક ગુફામાં મોમાઈ માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર પ્રાચીન બૌદ્ધ ગુફાઓમાં હોવાથી તેની સ્થાપના ક્યારે થઈ તે વિશે કોઈ ચોક્કસ ઐતિહાસિક પુરાવા ઉપલબ્ધ નથી. જો કે સ્થાનિક માન્યતાઓ અને શ્રદ્ધા અનુસાર આ મંદિર ખૂબ જૂનું અને પવિત્ર માનવામાં આવે છે. આ સ્થળ બૌદ્ધ ધર્મ અને હિન્દુ ધર્મ બંનેના અનુયાયીઓ માટે મહત્વનું છે, જ્યાં બૌદ્ધ ગુફાઓના દર્શન કરવા આવતા લોકો મોમાઈ માતાજીના દર્શન પણ કરે છે. અન્ય મંદિરો અને ધાર્મિક મહત્વ. સાણા ડુંગર પર મોમાઈ માતાજીના મંદિર ઉપરાંત રામજી મંદિર અને શિવલિંગ પણ જોવા મળે છે. પાણી સંગ્રહનું.